વડોદરા શહેર પોલીસ દ્વારા International Drugs Abuse and Illicit Trafficking Day નિમિત્તે વોકેથોનનું આયોજન કર્યું હતું. ગુજરાતમાં ડ્રગ્સના દૂષણમાં અનેક બાળકો અને યુવા પેઢી બરબાદ થઈ રહી છે તેવા ચોંકાવનારા આંકડા પોલીસ તપાસમાં ખુલ્યા છે, જેથી ગૃહમંત્રીએ ચિંતા વ્યક્ત કરી છે. આ દૂષણ સમસ્યા નહીં અટકે તો દરેકના ઘર સુધી ડ્રગ્સનો નશો પહોંચી જશે. ગૃહમંત્રીએ પોતાના ઘરથી પોલીસના ઘર કે મીડિયાના ઘર સુધી આ ડ્રગ્સનું દૂષણ પહોંચે તેવી પણ ચિંતા વ્યક્ત કરી હતી. જેવી રીતે વિશ્વના કેટલાક દેશોએ ડ્રગ્સ સામે લડાઈ છોડીને શરણાગતિ સ્વીકારી છે, તેવી સ્થિતિ ગુજરાતની ન બને તે માટે ડ્રગ્સ વિરોધી જંગનું એલાન કર્યું હતું. ત્યારે વડોદરા શહેર કમાટીબાગ ગેટ નંબર 2 ખાતે વડોદરા શહેર પોલીસ કમિશનર તેમજ ડીસીપી દ્વારા ફ્લેગ ઓફ કરાવી વોકેથોનને પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ સાથે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ પણ જોડાયા હતા. સમાજમાં ડ્રગ્સ દૂષણ ડામવા માટે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. પખવાડિયાથી શહેર પોલીસ દ્વારા અનેક કાર્યક્રમ કરવામાં આવતા હોય છે. ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે. રાજ્યમાં ડ્રગ્સનું દૂષણ વધ્યું છે, તેના વપરાશ કરનાર વર્ગ વધ્યો છે, પરંતુ તેની સામે ડ્રગ્સનું સેવન અટકાવી તેની સારવાર અપાવી શકે તેવા રિહેબ સેન્ટર નથી, જેથી આરોગ્ય વિભાગ સાથે મળીને નવા રિહેબ સેન્ટર શરૂ કરવાની તૈયારી સરકારે બતાવી છે. શહેર પોલીસ દ્વારા International Drugs Abuse and Illicit Trafficking Day પર વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
સમાજના અન્ય સભ્યો માટે એક મેસેજ આપવા માંગીએ છીએ. તો પોલીસ એન્ફોર્સમેન્ટ એજન્સી તરીકે ખૂબ મહેનત તો કરે છે, પરંતુ આખા સમાજ એક થઈને આપણે લડીશું તો હું માનું છું કે આ ડ્રગ મેનેસને આપણે સામે કરી શકીશું અને એક વ્યસનમુક્ત સ્વસ્થ વડોદરા શહેરની જે આપણા પરિકલ્પના છે આ સાકાર કરી શકીશું.
નિમિત્ત કરવામાં આવ્યો છે કે આપણે આવનાર યુવાન પેઢીને ડ્રગ્સથી અને એના હાર્મફુલ ઇફેક્ટ્સથી બચાવી શકીએ. એના માટે આજરોજ વડોદરા શહેર police, SOG, faith foundation, Kripa foundation, Srijan foundation અને અન્ય વડોદરાની શાળાઓના સહયોગથી એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મેસેજ આપણે એક જ આપી રહ્યા છે કે આવનાર યુવા પેઢીને આપણે ડ્રગ્સથી થતા હાર્મફુલ ઇફેક્ટ્સથી બચાવી શકીએ, આવનાર જનરેશનને આપણે આપણી સોસાયટીને તંદુરસ્ત હેલ્ધી લાઈફસ્ટાઈલ પસંદ કરવા માટેનો મેસેજ સાથે આ એક અર્લી મોર્નિંગ રેલી વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે.